સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વલસાડના અતુલ ગામને ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્લેટિનમ ગ્રીન વિલેજનું પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. અતુલ ગામમાં ગ્રીન પ્રોજેક્ટ કરવામાં આવ્યા હતા, તે અંતર્ગત અતુલ ગામને ગ્રીન એવોર્ડ પ્રાપ્ત થયો છે. આમ અતુલ ગામ એ ગુજરાતનું પ્રથમ અને ભારતનું છઠ્ઠા નંબરનું ગામ બન્યું છે. વલસાડ તાલુકાનું અતુલ ગામમાં ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત સોલાર લાઇટ, ઘરે ઘરે તેમજ પાકા રસ્તાઓ, પોલીસ સ્ટેશન, આંગણવાડી, સ્વચ્છતા અંતર્ગત ડોર ટુ ડોર કચરા કલેક્શન તેમજ ઘન કચરાનો નિકાલ અને સ્મશાન ભૂમિમાં લાકડાને બદલે ગેસની સગડી મૂકીને વધુ વૃક્ષો વાવવા, ઘરે ઘરે gas connection, street light, solar project જેવા ઘણા ગ્રીન પ્રોજેક્ટ કરવામાં આવ્યા હતા. જેમાં અતુલ ગામને સાત કેટેગરી અંતર્ગત પસંદ કરવામાં આવ્યું હતું અને પ્લેટિનમ એવોર્ડ કેટેગરીમાં આ ગામનું નોમિનેશન થતા અતુલ ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. આ એવોર્ડ મેળવનાર અતુલ ગામ એ રાજ્યનું પહેલું ગામ છે અને દેશમાં છઠ્ઠા નંબર ઉપર સમાવિષ્ટ છે. અતુલ ગામને આ એવોર્ડ મળતા જ સરપંચ અને ઉપસરપંચ દ્વારા ગામ લોકોને આ એવોર્ડ સમર્પિત કર્યો હતો.
આ એવોર્ડ આપણને આઈજીબીસી તરફથી મળ્યો છે અને આપણે આ ગુજરાતમાં આપણું આ ફર્સ્ટ ગામ છે કે જેને આ એવોર્ડથી નવાજવામાં આવ્યું છે અને ઇન્ડિયા લેવલે આપણે આ છઠ્ઠું ગામ છે. આ જે એવોર્ડમાં જે એની એટલે જે હતું એ ટોટલ 6 થી 7 પોઈન્ટમાં અલગ અલગ પોઈન્ટ હતા અને એ પોઈન્ટમાં આપણને ટોટલ 100માંથી 83 પોઈન્ટ મળ્યા છે અને એના લીધે આપણને આ પ્લેટિનમ કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. કામગીરી તો સર, એમાં કેવું અલગ અલગ ડેફિનેશન છે. એક તો આરોગ્ય અને સ્વચ્છતા. સ્વચ્છતામાં તમે જાણો જ છો કે આખા વલસાડ જિલ્લામાં જે આપણો જે ઘન કચરો અને જે કચરાનું જે આપણે અતુલ ફાઉન્ડેશનની જોઈન્ટથી જે આપણે જે કામ કરીએ છીએ એ અતુલમાં તો ફેમસ જ છે, પણ આખા વલસાડમાં ટોટલ 48 ગામના કામો કરવા માટે એમઓયુ કર્યા છે એઆરડીએફ જોડે. અને તમે જુઓ પણ છો કે કોલોનીમાં તો પણ ઠીક, પણ ગામમાં પણ દરેક જગ્યાએ સવાર સાંજ પંચાયતના માણસો કચરો લઈ જાય છે અને એનું સેગ્રિગેશન કરે છે. બીજી કેટેગરી કે તો ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવે તો ભાઈ આંગણવાડીઓ, તો આપણે દરેક ફળિયાથી આંગણવાડીઓ બનાવી છે, રસ્તાઓ બનાવ્યા છે. રસ્તાઓ તો તમે બધા જોયા જ છે અને એ જે રસ્તાઓ પર જે બાકી છે એને પણ અમારે આ 2-3 વર્ષમાં પૂરેપૂરું રસ્તાને આપણે આરસીસી રોડનો આખો ટાર્ગેટ છે. પછી આપણે ત્યાં એક પોસ્ટ ઓફિસ છે, પોલીસ સ્ટેશન છે, એટીએમ છે, આપણે ત્યાં બે સ્કૂલ આવી છે, પ્લસ આંગણવાડી તો આપણી ઘણી છે જ. ત્રીજી કેટેગરી આવે છે જળ સંરક્ષણ. જળ સંરક્ષણ એટલે પાણીનું સંરક્ષણ, કારણ કે પાણી બચાવવાનું એ જ મોટું વાત છે આજકાલમાં. એટલે તમે જુઓ તો ડુંગર પર બી અમે ઘણા ઘણા ચેકડેમ લગાવ્યા છે, ગામે ગામ ચેકડેમ લગાવ્યા છે, પાણીનો સંગ્રહ કરીએ છીએ અને એ જ પાણી અમે પાછું વાપરીએ છીએ, રિસાયકલ એન્ડ રીયુઝ.
ત્રીજી આવે છે કે ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, કે એમાં આપણે પહેલા આપણે બધા ગામમાં પણ ઘણા ઘરે ટ્યુબલાઇટ હતી, હવે આપણે એને એલઈડીમાં પરિવર્તિત કરી છે. પછી બીજું તમે જુઓ તો કે આપણે સ્મશાન પણ પહેલા લાકડામાં ચાલતું હતું, પણ હવે આપણે ગેસમાં પરિવર્તિત કર્યું છે.
આ એવોર્ડ જે મળ્યો છે એ ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ જે ગામમાં જે કાર્યો થયા છે, ગામને જે અતુલ મોડલ વિલેજ તરીકે મળ્યો છે તેના સંદર્ભે આ મળ્યો છે એવોર્ડ. ફર્સ્ટ તો અતુલ ગામમાં જે સ્વચ્છતા બાબતે જે સ્વચ્છતાના કામો ચાલે છે, ડોર ટુ ડોર કલેક્શન ચાલે છે અને એને માટે અલગ રીતે શેડ બનાવે છે, શેડ માટે ટ્રીટમેન્ટ કરાવે છે અને એમાંથી અલગ અલગ કેટેગરીમાં છૂટું પાડે છે. બીજું કે ઘરે ઘરે મતલબમાં જે પાણીની વ્યવસ્થા છે, સ્ટ્રીટ લાઇટ છે, ઘરે મતલબમાં ઘરે ઘરે મતલબમાં street light LED light use કરે છે અને ગામમાં સોલર પ્લાન્ટ નાખેલા છે, મતલબમાં ઘરે ઘરે સોલર પેનલ છે. અને બીજું જે આરોગ્યને લગતા જે છે તેના માટે અને બીજા પણ આપણે જે સ્વચ્છતાને લગતા જે કામો બધા થયા છે એના માટે એક મળ્યું છે. આખા દેશમાં 6 જેટલા ગામને એવોર્ડ મળ્યો છે, તેમાં ગુજરાતમાં અતુલને ફર્સ્ટ ટાઈમ મળ્યો છે, પહેલો મળ્યો છે.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.